દર્શન કરાવી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. આજના સુંદર મજાના લાઈવ દર્શન. આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. આવો જો, પરીક્ષા દેવા જાવ છો કે આવી જા જાઓ છો પરીક્ષા દેવા? જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. અત્યારે મંદિર અંદર આવી ગયા છે અને બાપાના દર્શન કરાવીએ. તો આજ છે કાળભૈરવ મંદિર. કાળભૈરવના મંદિરના પહેલા દર્શન કરાવીએ. જો સુંદર મજાના આજના લાઈવ દર્શન કાળભૈરવના. જય માતાજી અશોકભાઈ દેવમુરારી બાપસ્તરામભાઈ, કાંતિભાઈ પટેલ બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ઝડપથી બધા મિત્રો. શૈલેષભાઈ બાપસ્તરામભાઈ, ખોડલ કૃપા બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. તો મિત્રો આજનું ટ્રાફિક જોઈ, તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. સુંદર મજાના ટ્રાફિક જોઈ શકો, એટલે ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો. તો બધા જ મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ. ચાલો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહીશું મિત્રો. પરમાર મહેશભાઈ બાપસ્તરામ, જય શ્રી રામ. ઠાકોર ગોવિંદજી બાપસ્તરામભાઈ, જગદીશભાઈ બાપસ્તરામ, બધા આવી ગયા છો લાઈવમાં. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો સુંદર મજાના. શૈલેષભાઈ યાદવ બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. આમાં જોઈ શકો બાપાનું ધૂણો છે, બાપાના ધૂણાના લાઈવ દર્શન. સામે બાપાની બંડી છે, તેમના પણ સુંદર મજાના લાઈવ દર્શન. ઈશ્વરગીરી ગોસ્વામી બાપસ્તરામ. તો સુંદર મજાના શરણ કમળ પણ જોઈ શકો બાપાના. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે 9 વાગ્યા બાજુ લાઈવ દર્શન, સાંજના 6 વાગ્યા પછી બાપાની સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગ્યા પછી બાપાના દર્શન. ભરતભાઈ બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. અહીં જોઈ શકો કે ટ્રાફિક બિલકુલ નથી દર્શન કરવામાં, ખૂબ ઓછું ટ્રાફિક છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બની રહીશું.
કોઈ નીકળી જવાનું છે. ટકવાનું નથી, મહિનો પૂરો નથી થતા નીકળી જવાનું. હાલો પછી મળ્યા જો. બાપા સીતારામભાઈ, ધર્મેશભાઈ માવાણી, બાપા સીતારામભાઈ પરમાર, મહેશભાઈ બાપા સીતારામ, દિલીપસિંહ ડોડિયા બાપા સીતારામભાઈ. તો આજના સમાધિ મંદિરના દર્શન કરાવ્યું મિત્રો. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. અહીં બાપાની સમાધિ છે મિત્રો, એટલા માટે સમાધિ મંદિર નામ છે મિત્રો. અને આજે ઠંડીનું પણ પ્રમાણ છે મિત્રો થોડુંક વધારે. તો આજના સુંદર મજાના બાપાના દર્શન કરી શકો છો. આ બાજુ છે ધજાના દર્શન કરાવી મિત્રો. બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન આજના. ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર મિત્રો તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને રાત સવારે 9 વાગ્યા બાજુ લાઈવ દર્શન, સાંજના 6 વાગ્યા પછી સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગ્યા પછી છે બાપાના લાઈવ દર્શન થઈ શકે.
જય સિયારામ.
પૂનમના દિવસે આપણે મળશું સંજયભાઈ, રજા છે.
હવે જે ભાઈ બહેનો પ્રસાદમાં બાકી હોય, ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે.
હા ભાઈ, ચોક્કસથી મળશું કાંતિભાઈ. મિત્રો વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા મિત્રોને શેર કરી શકો છો.
ત્યાં બાકી હોય દરેક ભાઈ બહેનો પ્રસાદ લેવા માટે પહોંચી જાય.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
બાપા સીતારામ.
ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. વાલજીભાઈ રાજકોટમાં બાપાની મોજ હો ભાઈ. તો સુંદર મજાના લાઈવ દર્શન, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. અહીંયા અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે. મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે અને બગીચો પણ સુંદર મજાનો છે મિત્રો. ટ્રાફિક પણ એટલી બધી નથી જોવા મળતી. તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. જ્યાં બાપા હયાત હતા અને ધ્યાન ધરતા તે ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તમારો વધારે ટાઈમ નહીં લઈએ મિત્રો, ફક્ત 5થી 10 મિનિટ લઈશું અને બાપાના મંદિરના દર્શન કરાવી દઈશું. તો આ છે ધ્યાન મંદિર. સુંદર મજાના ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. આજે પવન પણ છે અને ઠંડી પણ વાઈ રહી છે મિત્રો. તો આજના લાઈવ દર્શન વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. તો આ વડ છે, વડમાં ધ્યાનથી જોશે તમને બાપાના દર્શન થશે. નીરુભાઈ જોશી, બાપા સીતારામ. બે આંખ, નાક, કાન, મોઢું બધું દર્શન થશે. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. મિત્રો, તમને લાઈવમાં દર્શન કરવાની મજા આવતી હોય મિત્રો, અને વિડીયો ગમતો હોય તો આપણે લાઈક કરી શકો છો. લાઈક કરવાના બિલકુલ પૈસા નથી, ફ્રીમાં લાઈક થાય છે મિત્રો. તો ફ્રીમાં લાઈક કરી શકો છો મિત્રો, એટલી હેલ્પ કરી શકો છો. મિસ્ટર લખમણ લખાણ બાબા સીતારામભાઈ, જય બાપા સીતારામ, જય અન્નપૂર્ણામાં. તો મિત્રો, ધીમે ધીમે આગળ જઈશું અને ગાંધી મંદિરના ફરીથી દર્શન કરાવશું અને પછી મંદિરના દર્શન કરાવશું, કેમ કે આજે ઠંડીનું પ્રમાણ પણ છે મિત્રો. થોડાક ઝડપથી કરશે દર્શન કરાવશું. તો આ છે ગાંધી મંદિર. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો, સુંદર મજાના બાપાના ગાંધી મંદિરના. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજ છે ગાંધી મંદિર. તો બાપાનું જૂનું સ્થાનક. સીતારામ સાહેબ. તો આજના લાઈવ દર્શન. ચાલો મંદિરના દર્શન કરાવીએ. અત્યારે થોડુંક ટ્રાફિક હોય એવું લાગી રહ્યું છે. ટૂર આવ્યો હોય બહારથી બસ, તો એની ટ્રાફિક છે, બાકી એટલી બધી ટ્રાફિક નથી મિત્રો દર્શન કરવાની. મંદિરની સામે આવી ગયા છે મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો મંદિરની સામે આવી ગયા છે અને મંદિરના લાઈવ દર્શન. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. મિત્રો, ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં તમે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે 9 વાગ્યે લાઈવ દર્શન, સાંજના સંધ્યા આરતીના 6:10 લાઈવ દર્શન અને રાત્રે 8 વાગે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. વાલજીભાઈ બાબા Radhe Radhe, બાની મોજ. તો મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખશું. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, શેર કરી શકો, કોમેન્ટ કરી શકો. ભરતભાઈ ડાભી, બાબા સીતારામભાઈ. તો લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ બધા મિત્રોનો આભાર. શુભ રાત્રિ મિત્રો, બાપા સીતારામ. આજનું લાઈવ એટલે સુધી રાખીએ.